બાપા સીતારામ યુટ્યુબ ફેમિલી મિત્રોને બધાને જય રામાપીર, જય અલખધણી. તો જો મિત્રો, આપણે આજે જાગી ગયા છીએ અને રીના કે આપણે ગણેશોત્સવ આવે છે તો કે ગણપતિના લાડવા બનાવવા છે. તો જો અત્યારમાં એ બરણી તૈયાર કરે છે, એટલે ઘી લેવા જાવું ને,
તો ઘી તો લાવવું જ પડે ને.
ઘી કેટલું લાવવાનું છે?
કિલો.
કિલો ઘી કેમ?
તો કેટલા બધા છે કિલો ઘી તો જોવે જ ને લાડવા બનાવવા.
પણ એ ગણપતિને ખવડાવવાનું છે કે આપણે ખાવાના છે?
પછી આપણે ખાવાના હોય.
પણ કિલો ઘીના લાડવા એટલે
ગણપતિ બાપા તો કઈ ખાવા નથી આવતા, એ તો વાસના જ ભૂખ્યા છે, બધું આપણે જ ખાવાનું છે.
એવું કાંઈ નક્કી ન હોય. એની ફાઇન કવડી છે ગણપતિ દાદાની, એટલે કદાચ કદાચ કિલો કિલો ઘીના લાડવા ખાઈએ જાય કદાચ.
એટલે કિલો બનાવવાના હોય. એટલે તો આપણે કિલો ઘીનું આમાં કિલો ઘી લાવવાનું છે.
હા, તો ભાઈ તમે કોમેન્ટમાં જણાવજો, કિલો ઘીના લાડવા ગણપતિ ખાઈ જાય કે આ અમે ખાઈ દેવાના થઈ, કોમેન્ટમાં કહેજો.
હા એમ.
ગણપતિ લગભગ ગણપતિ નહીં ખાય, યા ઘરના જ ખાઈ દેવાના થાય કિલો ઘીના લાડવા. અને ભાઈ જો ગણપતિને આપણે જમાડવાય પડે, કારણ કે આખું વરસ આપણે એને જમાડતા નથી, તો ગણેશ ચોથથી તો આપણે ગણપતિને જમાડવા જ જોઈએ.
વર તો વરદી એક વાર આવે ગણેશ.
તો ભલે કિલો ઘીના લાડવા ખાઈ જાય ગણપતિ દાદા, પણ એને આપણે ખવડાવવા તો છે જ તે ગણપતિ દાદાને.
હમ.
તો જો ભાઈ અત્યારમાં રીનાએ બરણી તૈયાર કરી છે અને મને કે તમે ઘી લઈ આવો. અને અમારા અહીંયા ગામડામાં જો ભાઈ શુદ્ધ ઘી મળે, ચોખ્ખું, હે કાંઈ ભેળસેળ વગરનું અમારે શુદ્ધ ઘી મળે છે.
હા,
એટલે શુદ્ધ ઘીના લાડવા બનાવવા છે અમારે કિલો ઘીના, અને ગણપતિને પ્રેમથી જમાડવા છે ગણેશ ચોથની દી. તો અત્યારે હું લઈ આવું ઘી.
ઓલા નરસિંહ મહેતા ખબર છે, ઘીની તપેલી લઈને ઘી લેવા જતા એમ તમે જાઓ.
હા, પણ હું કાંઈ નરસિંહ મહેતા ના હતી ના બેઠો રહે ભજન ગાવા, હું તો વહી આવી લઈને તરત.
એ કે ભજન ગાતા આવડે ને કે ઘડીક ભજન ગાવ તો આપણે બે ભજન ગાવાય એમાં હું.
તો કાંઈ નક્કી નહીં, હું તો ભજન ગાવા બે ભાઈ ફોન નહીં કરવાનો આ, બરોબર?
હમ.
હા, એ તો ભાઈ બંધો દોસ્તો હારા મળી જાય, હું તો ભજન ગાવા ઘડીક બેસી જાઉં.
એ ઓલી કડી કઈ આવે?
મેં તો લીધી તપેલી હાથ રે, એવડી નરસિંહ મહેતા ગાય ને.
હા
તો લાવો આ રીના, હું ઘી લઈ આવું.
હા, લઈ આવો.
નરસિંહ મહેતાના ઓ નામ હું તો મહેતી, તો તને કઈ મહેતી જ કહેવાય નહીં, હે?
મહેતાજી.
તો ચાલો મિત્રો, હું ઘી લઈ આવું. હલો મિત્રો, જો ઘી લઈને આવ્યો ઘેરે, ત્યાં રીના કે હવે આ કપડાં ધોવા જવું છે નેરી, અને આ સોડિયું કહે છે અમારે નેરી નાવા જવું છે. કાંઈ વાંધો નહીં, મેં કીધું હાલો જાય.
અને જમવાનું બધું જો હારી લઈ લીધું છે કે આજ વાડી ભોજન રાખવું છે, આપણે વન ભોજન કરવું છે આજ. કેમ થાય, મજા આવે કેમ એમ? મેં કીધું વાડીએ તો જમવાની મજા તો આવે ને ભલા માણા. વડલાના સાંયે બેઠા બેઠા એ પાણી ખળખળ જાતું હોય અને એ જમવાની મજા આવે. જો ભાઈ જમવાનું સાથે બધું લઈ લીધું છે અને નેરી કપડાં ધોવાના છે અને નાહવાનું છે, આનંદ કરવાનો છે. છોકરા બધા નેરીમાં નાશે અને પછી ભૂખ્યા થાય ત્યારે ખાઈ લઈશું. આવી બધી મોજ કરવાની છે આજ ભાઈ. તો હાલો આપણે જઈએ નેરી નાહવા માટે અને વન ભોજન માટે. તો આવજો. તો ચાલો ફાઇનલી એમ મિત્રો અમારે પગી જશે હનુમાનજીના આશ્રમમાં અને નેરી કપડાં ધોવા માટે. તો કપડાં તો કાંઈ ઝાઝા નથી કારી ના,
ના ના, ટપ ભર્યું જો.
ક્યાં ટપ ભર્યું?
હા, ભર્યું જો.
હે,
હા, જો ને આખું ટપ ભર્યું જો. આ બધા લુગડા છે જો.
એટલા કપડાં હું એકલો ધોઈને ઘડીકમાં, એમાં શું વાર લાગે?
કેરે રૂમાલે ધોયો.
હે, એટલા કપડાં ધોતા શું વાર લાગે પણ?
હમ ના, રૂમાલ. હમ તો ધોઈ નાખો, મને ખબર પડે.
હે,
હમ
એટલે નેરી ઘડીકમાં ધોઈ નાખીએ ને પછી એના લુગડા ધોઈ નાખીએ ને પછી આપણે નાહવું છે અને પછી ખાવું છે, બરોબર?
ઓકે.
તું એટલા કપડાં ધોઈ નાખ ગાય ઘા, બરોબર?
હા, હાલ. હમ
સારું હાલ હાલે પડ અંદર પડ. નનુ
પાછું હું
દોડું મેં કીધે
તું ને હું ને ડબલ્યુ છે.
ના ભાઈ, નહીં તને તાણી જાય. આમ તો કાનૂની તો
તું જા જા.
લે લે, હાલ જા અંદર જા પાણીમાં
જા હટ કન્યા વયો ગયો આમ. લે આમ જો વયો ગયો. વા જા હટ.
જવાનું જ છે.
ધોડ હટ વયો જાહે.
જોઈ લેવાય જાય, ત્યાં પાણી જ નથી જાજુ ત્યાં.
ક્યાં ઠેક ગયો ઈ જો તો.
પકડી જો, પકડાઈ જો.
હાલવાનું કેળે છે ગાડી. તો ધોવા.
અને અમારા ભાણિયા ભાઈ દો અહીંયા વડલાની ડાળી હિસકો બાંધો, કેમ દો માંગડાવાળો વડલાની ડાળે ઝૂલે એમ. દવો કેવો હિસકે દવો. <laughs> સીતારામ કેતો
સીતારામ કહી દે, સીતારામ કહી. આવું છે
જો ભાઈ આવી રીતનું છે. અને આને હું રહીને પછી જો રીના કે હવે હું કપડાં ધોઈ આવું. અમારે છોકરીઓ જ્યું છે નેરી, રીના હિસકાવે છે.
તો હું તો જ નથી જો.
તો તારે કારે ધોવા જવાને?
આ હુવે પછી, આ હુઈ જાય પછી
હે, હુઈ નહીં હુવે તો
તો હુવરાવત પડશે ને. જન હુઈ ગયો.
હાલો પછી જમી લેવું છે હો. તો ચાલો મિત્રો, હવે તો નહેરમાં નાઈ નાઈને બધા ધરાણા છે, હવે બધા કે ભૂખ લાગી છે. તો મિત્રો હવે બધા તો નહેરમાં નાઈને બધા ધરાઈ ગયા છોકરા, અને બધા કે હવે ભૂખ લાગી છે, હવે ખાવું જોશે. તો વાડી ભોજનમાં તો મજા તો આવે ખાવાની, અને ગામડામાં તો ખાવાની મજા તો આવે ભાઈ, તડકાને ગરમીનું આવું. તો જો ભાઈ હવે બધા ખાવા બેસી નહીં આગળ. અને જો ભાઈ આવું બધું ગામડાનું લોકેશન આવું, ગામડામાં આવી મજા આવે. તો ગામડું એ ગામડું શહેર તો ઈ શહેર છે, ગામડું એ ગામડું શહેર તો ઈ શહેર છે, હોય લંકામાં હોનું આપણે શું કામનું. આવું છે બધું ભાઈ ગામડાની મોજ. જો ભાઈ આવું જો ખળખળ પાણી વહેતા. હે હવે વડલાને સાંયે ખાવા બેસી જઈએ, કેવી મજા આવે. જો અમારે છોકરા બધા જો ખાવા બેસી ગયા છે વડલા હેઠે. જો
હાલે.
બેસી ગયા બધા જમવા.
હા, તો બે ગયા.
વાહ વાહ, એ વડલાનો સાયો ખાવાની મજા આવે છે હો અહીંયા. તો હાલો મિત્રો બધા જમવા.
તમને કીધું નાખી દે ને તો આખું શાક બગડશે.
તો સેવ ટમેટાનું શાક, સોળીનું શાક, બાજરાના રોટલા અને ડુંગળીનો દડો અને વઘારેલા ભાત.
અને આમાં દઈ દો ખુશી.
ડુંગળી શાક.
કાં બેટા નનુ, મજા આવી ગઈ ને? અને ઠંડી ઠંડી છાશ, જો મજા આવે ખાવાની. કાનાભાઈ કેમ લાગ્યું?
બરાબર લાગે.
નાવાની મજા આવી કે?
બહુ મજા આવી ગઈ ને.
આપણે કાનાભાઈ કેમ લાગ્યું? મજા આવી ગઈ? નનુ
હાલો છે નવા છે.
હજી ના બતાવું?
બીક છે, બીક લાગે.
હવે પેલા ખાઈ લો.
હાલે. મરચું હતું ને બીજા કઈ ગયા?
ઓલું શાક આમાં જો ને બે પડ્યા. ઓલું શાક યાદ દે મને મને મારે.
મરસા લીલા.
જરીક એવું હોય તો.
તો હાલો મિત્રો બધા જમવા, વાડી ભોજન.